ઉત્તર પ્રદેશ અને બિહારમાં જે પ્રકારે ગુંડા અને લુખ્ખાઓનું શાસન છે તેવું જ શાસન ભારતીય જનતા પાર્ટીના રાપરના ધારાસભ્યના રાજમાં છે. ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલો ઊભા કર્યા છે પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે, અને તે ત્યાં નથી અટકતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જે મુસ્લિમોએ ઉમેદવારી કરી છે અને જે મુસ્લિમો જોડાયા છે તેને લઈને પણ તેમણે નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ છે અને રાજકીય પાર્ટીના નેતા તેમના ઉમેદવારના પ્રચાર અર્થે અલગ અલગ જગ્યાએ પહોંચતા હોય છે. રાપર પહોંચેલા પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે નિવેદન આપતા કહ્યું હતું કે રાપર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના રાજમાં ઉત્તર પ્રદેશ અને બિહારમાં જે પ્રકારે ગુંડા અને લુખ્ખાઓનું રાજ છે તે પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે. તે ત્યાં સુધી નથી અટકતા, તે આગળ વધુ કહે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે લોકોએ ઉમેદવારી કરી છે અને જે લોકો જોડાયા છે તેને લઈને પણ તેમણે નિવેદન આપ્યું છે.
દ્રશ્યો અમે જોયા તો અમને ઉત્તર પ્રદેશ અને બિહારની યાદ આવી ગઈ કે જે રીતના ઉત્તર પ્રદેશ અને બિહારની અંદર ગુંડાગીર્દીનું અને લુખાઓનું શાસન હોય છે, એ જ પ્રમાણેનું શાસન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું અહીંયા જે છે રાપરની અંદર મેં જોયું છે. એટલે જે રીતની ગુંડાગીર્દી, જે રીતની લુખ્ખાગીરી અને લોકોને ડરાવવા અને ધમકાવવા અને લોકશાહીનું હનન કરવું, લોકશાહીની હત્યા કરવાના જે કિસ્સાઓ મેં સાંભળ્યા તો મને ઘણું દુઃખ થયું. પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે એક તરફ જૂનાગઢની તમામ દરગાહો શહીદ કરવામાં આવતી હોય, બેટ દરગાહના બેટ બેટ દ્વારકાના તમામ ડિમોલિશન થતા હોય, રોજ એક મસ્જિદ થતી શહીદ થતી હોય, મોબ લિંચિંગ થતી હોય, અને એવા સમયની અંદર બી કહેવાતા મુસ્લિમ સમાજના ધર્મગુરુ જે બનાવગીર બાવા જેમને હું કહીશ બનાવટી લોકો, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને અને કેસરી ખેસ ધારણ કરીને ફરે, હું માનું છું કે એનાથી શરમજનક ઘટના બીજી કોઈ હોઈ શકે નહીં. જ્યારે મેં જોયું કે કહેવાતા ધર્મગુરુ એ ખેસ નાખીને ભાજપના ઉમેદવાર બનીને ફરી રહ્યા છે, તમે કઈ રીતના ધર્મગુરુ છો, તમે કેવા ધર્મગુરુ છો કે જે જે ભારતીય જનતા પાર્ટી રોજ પૈગંબર સાહેબની અવમાનના કરતી હોય, એમનું અપમાન કરતી હોય, રોજ અનેકો મઝારો શહીદ કરતી હોય, રોજ મસ્જિદ શહીદ કરતી હોય, મુસ્લિમ સમાજનું લિંચિંગ કરવાનું કામ કરતી હોય અને અમારા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજ સાથે એમને લડાવવાના પેતરા કરતી હોય, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તમે કઈ રીતના બની શકો? અને પછી પોતે તમે ધર્મગુરુ માથે ટોપી નાખીને ઉમેદવાર ફરી રહ્યા છે.
મને લાગે છે કે જો કોઈ માણસની અંદર ઈમાન હોય, જે માણસની અંદર થોડી પણ દેશ તાજ હોય, રાષ્ટ્રની ભાવના હોય, એ વ્યક્તિ કદી પણ આવી રીતના ખેસ ભારતીય જનતા પાર્ટીનું પહેરીને ફરી શકે નહીં. અને એક કહેવાતો ધર્મગુરુ એ તો ક્યારે પણ ના હોઈ શકે. મને બહુ દુઃખ થયું કે જ્યારે મેં જોયું કે આટલી બધી યાતનાઓ muslim samaj સહન કરતું હોય, રોજ એને અવમાન અને અપમાન થતું હોય, એવા સમયની અંદર આવા બનાવટી ધર્મગુરુઓ ઉમેદવાર બની નીકળ્યા છે. મારી તો આપના થકી તમામ રાપરની જનતાને વિનંતી છે કે આ લુખ્ખા ધારાસભ્યથી કે આ ગુંડા ભારતીય જનતા પાર્ટીથી ડરતા નહીં. અમને થોડા ટુકડા નાખી દીધા, થોડા ટુકડા માટે તમે તમારી જાત વેચીને ભારતીય જનતા પાર્ટીના ગુલામ બન્યા છો અને ભારતીય જનતા પાર્ટીની ભડવાગીરી કરી રહ્યા છો. આપણા માટે તો એક જ છે, અમારો ધ્વજ મહાન છે, અમારું સંવિધાન મહાન છે. અમારા માટે ધર્મ જાતિ એ કોઈ મતલબ જ નથી રાખતી કોંગ્રેસ પાર્ટી માટે. એટલે ધર્મ જાતિનું ભેદભાવ કર્યા વગર જે જાલિમ શાસકો છે એ જાલિમ શાસકોની સામે બધા ભેગા મળી અને મતદાન કરવા નીકળજો.
આમાં ગ્યાસુદ્દીન શેખ છે તેમનું આ નિવેદન અત્યારે ખૂબ ચર્ચામાં પણ ચાલી રહ્યું છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેના પ્રચારમાં પણ તે રાપર પહોંચ્યા હતા. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.